આજે મારે હલર આવ્યું એ
મારો હવે જોવાનું તમે. હાલો પાણી પીવા. ઓય, હાલો પાણી પીવા.
પી લે. કેટલું પીવાનું છે ખબર આને? પાણી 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 જ કરે નકરું.
ક્યાં તરસ લાગી?
તરસ લાગી હોય તો શું થઈ ગયું છે? આ જો અમારા હલર આવી આવ્યું હે, જીરું વટાઈ ગયું હે. આ ખેતર પૂરું થયું ચાર દિવસથી.
ખાઈ આવો તમે. આ ખા નતો છે
બધાયનું આવે. આજે અમારો હલર આવ્યું જો. અક્ષય ને જો કે બધા કામ કરે જો. એ કામ કરો કામ, ફોન ન કરો, ફોન ઘુમડે હે. કામ કરો નકરું જીરું ખાય ખા કરો હોતે. બસ ખંપાળે લે, ખંપાળે લે ઈ કોઈ. અક્ષય ઉતારી આય કણિયન. આ મારે જો બધા ભેગું કરે ખડું. આ છેલ્લો દી હતો.
પેલા જો ઘઉં નો ખાવા ગયા ચાડીઓ ખેતરમાં એ જો કોથળા જો હમણાં પતી જશે અડધી કલાકમાં. પછી આ છેલ્લો તે ફરતે જો ખેતરો કેવું લાગે, કઈ ન સાયા ન મળે હો પાછો. કેવું હાલે છે જો બા બાટી બોલાવે છે ને, મજા આવી ને તો એ કલરમાં. ઓલી તો કોથળા કોથળા ભરવા મણી છે. લાડવા કંદોઈ ના હે, કંદોઈ ના દોઈ ને. આય આય એક છે, આય આય. આજે મેચ ને ઉતારવાનો છે, આવવાનું હોય મેચમાં તો આ વાંધો નહીં.
એને આવવાનું તો હોય બધે તૈયાર જ હોય. આ નવરી બજાર ઉપડી, નવરી બજાર છે, નવરી બજાર.
લાડવા તો પણ ન્યા શું કરવાનું? આ લા મોકલો ને, ન્યા જ આવે ને તો તમે ન્યા થોડા બસ એમ ઘા કરી દો, એક એક લાડો ઘા કરી દો.
ન્યા ન્યા થોડાક દેવા આવી તમને. હા, એક મોઢા પર થોપો.
લાડો આ બસ લાડો એક એક ઘા કરી દો. હા બસ એમ ઘા લંચાવાનું નથી, લાડો ખવડાવવાનો હોય.
હાલો રંજુબેન પાસે એ અમારો એ વાટકો.
બધાને જવાનું
ગાંઠિયા તો દો.
ના, એ વાટકો મૂકો.
એમ બહુ કરી ભાડું લાવો કે
હું ભલે રહ્યો,
એ અમારો છે, અમારે લેવાનું છે.
છોકરા ત્રણ દાડા આવી કે એક વખત
નથી દેવો.
તાર
ત્રણ દાડા આવી
શું કામ?
બિસ્કટમાં લઈ લે. ગાંઠિયા તો દો.
બુસ્કટમાં નથી લેવો, બુસ્કોટમાં. અમાર વાટકો લાવો.
તમારામાં લઈ લો ને, છોકરા બોકરા લઈ જવા થાય એટલે.
અમાર વાટકો લઈ આવો, જાવ સામે અમાર ઠેલીને પડ્યો.
ગાંઠિયા હાટું ને લાડો હાટું બાજે આવડા. ટ્રેક્ટર આવી.
આ લાડવા ગાંઠિયા બોલકા ડોસી. ઓલો હાંજે નતો કેતો કે ઓલા ફઈ આવ્યા ને.
આ ભાઈ નહીં લાડો થઈ હતી ગાંઠિયા જ
આ એમાં વાટકા છે.
અમાર બે.
હું નથી નથી.
લા ગાંઠિયા તો આપો.